નમસ્કાર દોસ્તો, આપણી આ Gujarati ajab gajab યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કુદરતે એક એવું ફ્રૂટ બનાવ્યું છે કે જે તાત્કાલિક ધોરણે આપણા શરીરની અશક્તિ અને કમજોરીને સ્ફૂર્તિમાં પરિવર્તિત કરી નાખે છે. કોઈ પણ વ્યક્તિના શરીરમાં ઉર્જા લેસ થઈ ગઈ હોય કે ઓછી થઈ ગઈ હોય અને ઉર્જા વધારવી હોય તો એના માટે આ નાનકડું ફ્રૂટ ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરે છે. શરીરને સ્ફૂર્તિલું બનાવવા માટે કુદરતે આ એક જબરજસ્ત સુપર ફૂડની રચના કરી છે, સુપર ફ્રૂટની રચના કરી છે કે જેનો દિવસે ને દિવસે લોકો ઓછો ઉપયોગ કરે છે. ગેરમાન્યતાઓ હોય કે પછી કોઈ પણ પ્રકારની તકલીફો, જેમ કે ઘણા લોકોને એવી માન્યતા હોય કે આ ફ્રૂટથી વજન વધે છે, પણ ખરેખર આ ફ્રૂટ છે તમારું વજન ઘટાડવામાં તમને મદદ કરે છે. એટલે જ કુદરતે આ સુપર ફ્રૂટની રચના કરી છે અને જે આપણા શરીરને તાત્કાલિક સ્ફૂર્તિ આપવાનું કામ કરે, ઉર્જા આપવાનું કામ કરે, અશક્તિ અને કમજોરીને ભગાવવાનું કામ કરે, આપણા હાડકાની જેનું પડ છે એને મજબૂત કરવાનું કામ કરે છે આ સુપર ફ્રૂટ. જે કયું છે હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. એ પહેલા વિડીયોને લાઈક કરી દો, કારણ કે આ સુપર ફ્રૂટ વિશે તમે ઘણી એવી માહિતી છે કે ક્યારેય જાણતા નહીં હો, હવે તમારે એ જાણવાની છે. જી હા દોસ્તો, vitamin B6, electrolytes, potassium, magnesium, fibre અને એવી કુદરતી જે શુગર આની અંદર રહેલી છે કે જે તાત્કાલિક ધોરણે તમારા શરીરમાં વિટામિન બી ની માત્રાને વધારશે, B6 ની માત્રાને વધારશે અને તમને તમારા મૂડને સારું કરવાનું કામ કરશે. જે લોકોને વારંવાર માથાનો દુખાવો થતો હોય અથવા તો ગરમીના કારણે કે કોઈ પણ કારણથી માથું ભયંકર દુખતું હોય, એક સાઈડનું માથું દુખતું હોય, તો એ સમય દરમિયાન આનો યોગ્ય માત્રામાં ઉપયોગ કરવાથી માથાનો દુખાવો પણ મટે છે અને શરીરની અંદર જે અશક્તિને નબળાઈ હોય એ પણ દૂર થાય છે. ઘણી વખત આપણે તાત્કાલિક ઉર્જા મેળવવા માટે ચા, કોફી, તમાકુ, સિગરેટ, પાન માવા, બીડીનો ઉપયોગ કરતા હોય, કેમ કે એની અંદર નિકોટિન અને કેફીન રહેલું છે. પણ હું જે સુપર ફ્રૂટની વાત કરવા માંગુ છું એની અંદર એ વસ્તુ નથી, તેમ છતાં આ તમારા શરીરને સ્ફૂર્તિથી ભરી દેશે. એ ફ્રૂટ એટલે બીજું કોઈ નહીં, આપણું એકદમ નેચરલ અને દેશી કેળું. જી હા દોસ્તો, કેળું એટલે આપણે બનાના, એ એવું સુપર ફ્રૂટ છે કે જે તમારા શરીરમાં તાત્કાલિક ઉર્જાથી તમને ભરી દેશે. આપણે નિકોટિન અને કેફીન એક એવા તત્વો છે કે જે આપણા શરીરને તાત્કાલિક ઉર્જા આપે છે, પણ એની ઉર્જા થોડા એનો જે કામ છે, થોડા સમયમાં એની જે અસર પૂર્ણ થાય એટલે ફરીથી આપણું શરીર ઉર્જા લેસ થઈ જાય, આપણે નબળા અને ઢીલા પડી જઈએ. પણ જ્યારે તમે એક કેળું દિવસમાં એક વખત ખાવો તો એ આખો દિવસ દરમિયાન તમારા શરીરમાં ઉર્જા ભરેલી રાખશે, કેમ કે એની અંદર જે પોટેશિયમ અને મેગ્નેશિયમ છે, B6 છે, એ B6 અને પોટેશિયમ આપણા શરીરને આખો દિવસ દરમિયાન ક્યારેય પણ ઉર્જાથી લેસ ન થવા દે, ઉર્જાથી હંમેશા માટે આપણા શરીરને ભરપૂર રાખે છે. ઘણા લોકોને એવી ટેવ, એવું પેલું હોય, માન્યતા હોય કે કેળું છે એ વજન વધારવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે અને વજન ઘટાડતા હોય એ લોકો કેળાનો ઉપયોગ જ બંધ કરી દે. આ આપણી મૂર્ખામી છે, કારણ કે કેળું છે એને જે પણ પુસ્તકો હોય, જ્યાં પણ લખેલું હોય એ પુસ્તકોની અંદર તમે વાંચી શકો, કેળાને હંમેશા માટે વજન ઘટાડવા માટેનું ફ્રૂટ ગણવામાં આવ્યું છે, ન કે વજન વધારવા માટેનું. 100 ગ્રામ કેળાની અંદર 100 કેલરી હોય. હવે તમે એક દિવસમાં 5 કેળા ખાવો તો તમારું વજન વધે, પણ દિવસમાં એક કેળું ખાલી એક સમયે બે ભોજન વચ્ચે ખાઈ લો તો તમારું વજન ઘટે. કેમ કે એની અંદર જે ફાઈબર રહેલું છે, એની અંદર બીજા જે તત્વો રહેલા છે, એ તત્વો આપણા શરીરને કંટ્રોલ, ભૂખને કંટ્રોલ કરે, આપણા શરીરની અંદર રહેલી ફેટ છે એની માત્રાને ઓછું કરે અને શરીરમાં વિટામિન B6, શરીરમાં સ્ફૂર્તિ વધવાના કારણે એક્સરસાઇઝની આપણું જે મૂડ હોય ને, એક્સરસાઇઝ કરવાનું મૂડ એકદમ લેસ રહેતું હોય, એ મૂડને વધારે. ઘણા લોકોને ક્યારેય પણ એક્સરસાઇઝ, યોગ, પ્રાણાયામ કરવાનું, ચાલવાનું, દોડવાનું મન જ ન થતું હોય, કેમ કે શરીરમાં સ્ફૂર્તિ જ નથી. સ્ફૂર્તિ હોય તો કસરત કરે ને, કારણ કે સ્ફૂર્તિ નથી એનું કારણ પણ છે કે એમાં પોટેશિયમ, વિટામિન B6 ની ઉણપ, વિટામિન બી સિરીઝના અમુક વિટામિન્સની ઉણપ છે, મેગ્નેશિયમની ઉણપ છે, ફાઈબરની ઉણપ છે, ઘણા બધા તત્વોની ઉણપ છે. એટલે હંમેશા માટે મૂડ આઉટ રહે છે, કસરત કરતા નથી. એ પછી એવું બહાના બનાવે છે કે ટાઈમ નથી મળતો. એ ટાઈમ નહીં, ખરેખર તમારા મૂડની જે ફ્લેક્સિબિલિટી છે એ ખતરનાક છે. એના કારણે તમને ક્યારેય મૂડ જ નથી થતું કે તમે એક્સરસાઇઝ કરો. એક કેળું દિવસમાં એક વખત ખાશો એટલે બીજા દિવસથી તમે પણ કસરત કરવા માંડશો. આ હું તમને લખીને આપું છું, એવું નથી કે આ હું ખાલી જસ્ટ મારા જે અંદર છે એ માહિતી આપું છું. સુપર ફૂડ નામની એક બુક છે જે રુજુતા દિવેકર નામના આપણા ઇન્ડિયાના સૌથી મોટા ડાયટિશિયન છે, એમની આ બુક છે. એમની અંદર સુપર ફૂડમાં જે વાતો લખેલી છે એ વાત તમારા સામે રાખું છું. કેળાથી ઘણા લોકોને એવી માન્યતા હોય કે જાડું થવાય, પણ જાડું નથી થવાતું. આની અંદર કુદરતી સ્ટીરોઇડ્સ છે, એટલે કે મધ્યાર્ક હોય છે, જે ચરબી બાળવાનું કામ કરે છે. પ્રૂફ થયેલું છે. અમેરિકન જે સંસ્થાઓ છે જેણે રિસર્ચ કરેલું છે એના ઉપરથી આ વાતો જે આમાં લખેલી છે કે આ તો તમારા શરીરની ચરબીને બાળવાનું કામ કરે છે, તો આ પછી વજન ક્યાંથી વધારે? બરાબર છે? એટલે એ માન્યતા પણ ખોટી. ડાયાબિટીસના દર્દીઓએ કેળું ન ખાવું જોઈએ આવી વાત પણ ઘણા લોકો કરતા હોય, પણ આની આ છે એ લો અથવા તો મીડિયમ ગ્લાયસેમિક ઇન્ડેક્સ ધરાવે છે.
એટલે આ તમે ડાયાબિટીસના દર્દીઓ હોય તો દિવસમાં એક વખત નાનું કેળું હોય ને, જે લીલું કેળું, પીળા કેળાની વાત નથી કરતો, લીલું અથવા લાલ, જે લાલ તો અત્યારે નાબૂદ થઈ ગયું છે, પણ લીલું કેળું હોય એ કેળું છે એ તમે ડાયાબિટીસના દર્દીઓ આરામથી લઈ શકો છો. કેળામાં બહુ ખાંડ હોય છે એવું પણ ઘણા લોકો કે કેળામાં ખાંડ ન હોય, પણ એ કુદરતી ખાંડ હોય અને જે પણ કુદરતી ખાંડ હોય ને એ તમે શરીરમાં નાખશો તો એનાથી તમને નુકસાન નહીં થાય, એનાથી ગજબનો ફાયદો થશે. એક તો સ્ફૂર્તિ વધશે, અશક્તિ દૂર થશે, કમજોરી દૂર થશે, હાથ પગમાં નબળાઈ હોય, ખાલીઓ ચડતી હોય એ દૂર થઈ જશે. ઘણા લોકો કહે છે બ્લડ પ્રેશર હોય તો કેળાથી દૂર રહેવું જોઈએ. શું એ માન્યતા સાચી છે? ખોટી છે. એ ખાલી માન્યતા છે. કેળામાં કુદરતી રીતે જ ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, જેના કારણે કેળું બે ભોજન વચ્ચે, એટલે હંમેશા માટે સવારે નાસ્તો કરો અને બપોરે ભોજન કરો એની વચ્ચે, એટલે સવારે 8 વાગે નાસ્તો કરો અને 12 વાગે જમો છો તો 10 વાગે તમારે કેળું ખાવું જોઈએ, કે જેનાથી બ્લડ પ્રેશર પર પણ કંટ્રોલમાં રહે છે, કોલેસ્ટ્રોલ પણ આનાથી કંટ્રોલમાં આવે છે. એટલે તમારે ઓટ્સ કે એવી કોઈ વસ્તુઓ પણ ખાવાની જરૂર નહીં પડે. આ એક માત્ર સુપર ફૂડ બારે મહિના ખાઈ શકાય એવું ફૂડ છે, બારે મહિના આવે છે. એવું બિલકુલ નથી કે તમને ઉનાળો હોય તો ના લેવું જોઈએ. ઉનાળામાં પણ આનો ઉપયોગ ગજબ તમે કરી શકો, આરામથી કરી શકો, કારણ કે સુપર ફૂડ છે. દરેક સિઝનમાં ખવાય એવું ફૂડ છે, ફ્રૂટ છે. એવા બહુ ઓછા ફ્રૂટ હોય, એક બે, 1 થી 5 જ ફ્રૂટ એવા હશે કે જે બધી સિઝનમાં ખાઈ શકાય. તમે તરબૂચ કે દ્રાક્ષને શિયાળામાં ન ખાઈ શકો, બરાબર છે? તમે કેરીને શિયાળામાં ન ખાઈ શકો, તમે કેરીને માત્ર કેરીના સિઝનમાં ખાઈ શકો, એટલે ઉનાળામાં ખાઈ શકો. પણ આ કેળું છે દરેક સિઝનમાં ખાવામાં આવે છે. જે લોકોને કોઈ પણ પ્રકારની શરદી, ઉધરસ, તાવ કે એ સમય દરમિયાન કઈ તકલીફ હોય તો પણ તમારે પાકું પીળું કેળું નહીં, પણ જે લીલાશ પડતું કેળું હોય ને એ તમે આરામથી દિવસમાં એક વખત અથવા અઠવાડિયામાં 3 થી 4 વખત તમે ખાઈ શકો. એટલે કેળું બધા વ્યક્તિઓ માટે ઉપયોગી છે જેમને કિડનીની તકલીફ હોય, કારણ કે આમાં પોટેશિયમ, મેગ્નેશિયમ એ પ્રકારની વસ્તુઓ છે વધારે છે. કિડનીના દર્દીઓ માટે કેળું છે એ ઓછું ખાવું અથવા મહિનામાં એકાદ વખત જ ખાવું જોઈએ, વધારે ન ખાવું જોઈએ. એના માટે અલગ અલગ ફ્રૂટ આવે છે, સફરજન છે, જમરૂખ છે, એટલે એ અલગ અલગ સિઝન વિડીયોની અંદર હું તમને એ બધી માહિતી આપીશ. અત્યારે મોટા ભાગના લોકો કેળું ખાઈ શકે એ માહિતી હું તમને આપી રહ્યો છું અને એ તમારા માટે ઉપયોગી છે. તમને આંતરડાને લગતી બીમારી હોય, પાચન ક્રિયા નબળી હોય, આઈબીએસ, ઝાડા, કબજિયાત કે એવી કોઈ પણ બીમારી હોય તો તમે કેળું આરામથી ખાઈ શકો. કેળા વિશે આ માહિતી તમને કેવી લાગી મને વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવો. વિડીયો અગર સારો લાગ્યો છે તો જલ્દીથી લાઈક કરી દો અને આ પ્રકારના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન દબાવી દો. આભાર. જય માતાજી.